રામોલ ખાનવાડી ગફુર બસ્તીમાં રહીએ છીએ અને ત્રણસો જેટલા મકાનો છીએ.
એમને પરિચય આપો
અહીંયાના ગટર લાઇનની કોઈ પાઇપોની સુવિધા છે અને અહીંયા કચરાની ગાડી કે શૌચાલયની કોઈ સુવિધા નથી અને અહીંયા મહિલાઓને મહિલાઓને સખ્ત તકલીફ પડે છે અને ખેતરમાં અમે શૌચ માટે જઈએ છીએ અને આ ગંદકીથી હે ને મચ્છરોને આવે છે, એના માટે મોટી મોટી બીમારીઓનો અમારા બાળકોને સામનો કરવો પડે છે. એટલે મારી આ સરકારને અપીલ છે કે અહીંયા તમે ધ્યાન આપો, તમે વોટ લેવા આવો છો એટલા માટે અહીંયા પણ આવી અને ધ્યાન આપો.
સરકારને.
અહીંયા ગફુર બસ્તીમાં પણ જુઓ, મોટા મોટા ખાડા ભરેલા પડેલા છે અને નાના નાના બાળકો અને જાજરૂ વામિટ ને બહુ થાય છે અને બહુ બીમારીઓનો અમે સામનો કરવો પડે છે. અને અહીંયા તંત્રને અહીંયા પણ જોવો જોઈએ કે અમે રામોલ વસ્તીમાં રહીએ છીએ, ગફુર વસ્તીના રહેવાસી છીએ. અહીંયા ત્રણસો જેટલા મકાન છે અને પચાસ વર્ષની વસ્તી છે, પણ અહીંયા હજુ સુધી ગટરની કોઈ સુવિધા નથી અને લાઇટના થાંભલા કે કશું લાગેલા નથી અને પાછળની પાછળ કેનાલના લીધે ગાડીઓને અવર જવર કરવામાં બી ઘણી તકલીફો થાય છે અને અહીંયા બાજુ કંઈ ગાડીઓ માટે રોડની કે કંઈ સુવિધા કરી નથી.
બે મિનિટ.
એટલે મારી અપીલ છે, એ કશું જોવા આવતા નથી, ખાલી વોટ માંગવા આવે છે બસ.
તમારા વિસ્તારના કોર્પોરેટરો જોવા આવે છે ખરા? તમારા નામને પરિચય આપો.
મારું નામ કાંતાબેન છે અને અમે સુવિધા રામુલ જેલમાં રહેવી છીએ અને
શું સમસ્યા છે અહીંયા?
અહીંયા કચરાનો ડબ્બો નથી અને સંડાસ બાથરૂમમાં પાણી બાણી વગેરે કંઈ નથી અને ગટર પાણી બી લાઈન નથી, લાઇટના થાંભલા બી બહાર નથી અને કેવી રીતના અમે સગવડ કરી શકીએ, એટલા માટે અમે આ કર્યું છે.
કયા વિસ્તારમાં રહો છો અને શું સમસ્યા છે?
અમે ખાંડવાડીમાં રહેવી છીએ, ગફડું વસ્તી ખાંડવાડીમાં રહેવી છીએ, ચેલન પાસે.
ગફુર બસ્તી ખાંડવાડી કેનલ પાસે.
નામને પરિચય આપો.
કાંતાબેન.
શું શું સમસ્યાઓ છે તમારા વિસ્તારમાં?
અહીંયા ગટર લાઈન નથી, રસ્તો ખરાબ છે અને સંડાસમાં કંઈ સુવિધા નથી અને
ખોલવામાં જવું પડે.
ખુલ્લામાં જવું પડે છે.
બોલો.
ખાંડવાડી ગફડું વસ્તીમાં રહેવી છીએ અને અહીંયા કંઈ સુવિધા નથી અને કચરાપેટી બહુ ગંદકી છે અને બહુ માણસો બી બીમાર થાય છે અને લાઇટના થાંભલા પણ નથી, રોડ બી ખરાબ છે અને અને બીમાર બી થાય છે. એટલા બધા મચ્છરો એવા કાંટે છે, ઘરમાં બી કચરો ઉડે છે બધાને અને ખાવા પણ નથી પામી શકતા અમે. ખાવું તો કેવી રીતના ખાવું, એ રીતના બહાર થાય છે.
કેવી રીતે ગંદકી હોય છે ચારે તરફ?
ચારે બાજુ કચરા પેટી હોય છે અને વચ્ચે અમે રહેવી છીએ.
તમારા વિસ્તારના કોર્પોરેટરો આવે છે જોવા?
ના, કોઈ નથી આવતું. અમે વોટ લેવો હોય તો આવે છે.
रामोल कैनाल गफूर बस्ती में रहते हैं। ये गंदगी आप देख रहे हैं, यहाँ के कॉर्पोरेटर जब वोट लेने का होता है जब यहाँ पे आते, उसके बाद आज तक यहाँ देखने नहीं आते। हम लोग उनकी डेली जाते तो हम हमको मुलाकात नहीं करने देते। हमारी गली के अंदर ना जादरू है ना बाथरूम है, सबका गंदगी पानी यहाँ बाहर आते, ना गटर लाइन है, अभी तक कुछ चीज़ की सेफ्टी नहीं। जब वोट आता तो यूँ हाथ जोड़ते, हाथ जोड़िए जब जब तुम आते हो हम हम आपको बुलाते, तो अभी कहाँ हो तुम लोग? अभी झांकने आओ, यहाँ की पब्लिक इतनी परेशान है, तुम तुम क्या देखते हो? जब वोट दिलाना होता है जब आते हो, ये इतनी गंदगी के अंदर जब यहाँ पड़े ले सब, तो ये गंदगी को उठाने के लिए तुम नहीं आए। जब ये पेपर में आया, टीवी में बताया, जब अब तुम यहाँ से सफाई करने आए, उसके पहले कहाँ थे? उसके पहले आप कहाँ थे? तो अभी आओ ना, ये पब्लिक इतनी हैरान होती है, गली गली के अंदर ना थमले लाइट के, ना गटर लाइन है, ना रोड है, कुछ चीज़ की सेफ्टी नहीं है। खाली वोट होता है जब तुम यहाँ आते हो, जब हम तुम्हारे घर आते हो तो तुम हमको बुलाते भी नहीं हो। तो ये तुम्हारे कौन सी तरह के हम तुमको वोट देंगे?
તમારું નામ અને પરિચય આપો.
નામ લીલાબેન.
અ, લીલાબેન, કઈ જગ્યાએ રહો છો અને શું શું સમસ્યાઓ છે?
આ અમે રામોલ રોડ અને ગફુલ વસ્તી અને અમે હિન્દુ સેવી બધા રહેવી છીએ, પણ અમે પચાસ વર્ષથી વોટ દેવી છીએ, પણ અમારો કોઈ અધિકાર નથી. અમારે હાવ બહાર બહાર જવું પડે છે. ગઢા કોઈ હાલી શકતા ન હોય તોય અમારે જવું પડે છે. તો તમે તો અમારી કોઈ સંભાળ લ્યો નહીં. વોટ લેવા હોય ત્યારે આવો, તો અમારું તમે પૂરી રીતે સાંભળજો અને અમારી સુવિધા કરજો. અત્યારે અમારે હાવ ખાંદામાં અને ઝાડવામાં બહાર બેહવા જવું પડે છે, તો તમે અત્યારે અમારી સંભાળ ન લો અને વોટ લેવામાં લ્યો તો શું કામનું અમારે? અને અહીં હાવ ગંદકી છે, તમે એકદમ જોવા આવજો. તમે સાહેબ જોવા આવજો એકદમ. તમારે માને પાટનો હોય તો તમારે જોવા આવવાનું એકદમ કે આ બોલ્યા હતા બરોબર બોલ્યા છે, પણ એકદમ તમે જોઈ જાવ આવીને સાહેબ કે આ બરોબર જ છે. ગંદકી કેટલી છે, અમારે બીમારી છોકરા કેટલા પડી જાય છે, આમાં બીમારીમાં બહાર જવું પડે છે. અત્યારે ઝાડવામાં અમારે બહાર બે હવા જવું પડે છે રોજ. આ ખાંદો, હા, વરસાદ એક મહિનેથી વરસાદ, અમે કેટલા હેરાન થઈ છીએ તો તમે સંભાળ તો લેતા નથી. અને વોટ લેવો હોય ત્યારે અમારે જલ્દી આવો.
શું શું સમસ્યાઓ છે મીનાબેન?
અમે ગફુર બસ્તીમાં રહીએ છીએ, અમદાવાદમાં ગફુર બસ્તીમાં રહીએ છીએ, બરાબર. પણ અહીંયા આગળ કોઈ એવી સુવિધા જ નથી સાહેબ કે અમે અહીંયા આગળ બધા શાંતિથી રહેવે નથી. બધા ઝાડી ઝાખરીમાં સંડાસ કરવા જાય છે, ઝાખરા બધા ઝાડ બધા ઉગી ગયા છે, પણ કોઈ અહીંયા આગળ કોઈ જોવા નથી આવતું. વોટિંગ હોય ત્યારે કહેશે કે અમે તમને ટોયલેટ કરી આપીશું, અમને વોટ આપો, અમે લાઇટ નાખી દઈશું, અમે ગટર નાખી દઈશું, પણ સાહેબ એમે એક બી સુવિધા અમને મળી નથી. નથી કચરાની ગાડી આવતી કે નથી કચરાનો ડબ્બો અહીંયા આગળ મૂકતા સાહેબ. તો પછી અમારે કઈ રીતે અમારે અહીંયા આગળ રહેવાનું? અને બીમારી પણ એટલી બધી લાગી જાય છે કે ચોમાસું આવે ને એટલે કોઈને જવું આવવું નથી ગમતું. અને એટલી બધી ગંદકી કે તમે જુઓ ને સાહેબ કે તમને એમ થાય કે છે કે આ ગંદકીમાં આ લોકો કેમ રહેતા હશે? નથી કોઈ કોર્પોરેટર જોવા આવતું કે નથી કોઈ સરકારી માણસ જોવા આવતું.
તમારું નામને પરિચય આપો.
મીનાબેન ફરીદભાઈ છીપા.
અ, મીનાબેન, શું શું સમસ્યાઓ અહીંયા ઊભી થઈ છે?
જો અહીંયા આગળ છે ને કચરા પેટીના ડબ્બા નથી આવતા. સંડાસ હતું, સંડાસ થોડા દિવસ ચાલ્યું અને પછી સંડાસ ખરાબ થઈ ગયું એટલે એ લોકો લઈ ગયા. અને આ ગામના વિસ્તાર, આ વિસ્તારના બધા જ માણસો ઝાડી ઝાંખરીમાં સંડાસ કરવા જાય છે. એના લીધે થઈને બધી જ ગંદકી ઊભી થઈ જાય છે અને બીમારી પણ ફેલાય છે, મચ્છર બી બહુ થાય છે સાહેબ. નથી ગટર કે નથી કોઈ કોઈ એવી સુવિધા કે ચલો ભાઈ આપણે અહીંયા આગળ બધા માણસો સરખી સારી રીતે રહેવે, સુખીથી રહેવે, પણ અહીં આગળ એટલી બધી ગંદકી છે અને બીમારી બી બહુ ફેલાય છે.
અને રોડ બી નથી ખાડા.
અ, બીજી શું શું સમસ્યાઓ છે?
અમારે એ જ સંડાસ નથી, બાથરૂમ નથી, પછી આ પેલી ગટર લાઈન નથી, કચરો બહુ અહીંયા લોકો નાખે છે, ભરવા નથી આવતા, એવું બધું છે અમારે. અને બહુ વર્ષથી,
અ, કેટલા ઘરો છો અને કેવી રીતે તમે અહીંયા વસવાટ કરો છો?
એટલે ત્રણસો જેટલા ઘર છે ને બહુ પચાસ વર્ષ થયા અમારે અહીંયા રહેવાના, પણ કોઈ કાંઈ સારું કરવા આવતા નથી. પેલું સંડાસનું ડબલું હતું ને એ બી લઈ ગયા અહીંથી.
તો તમે કઈ રીતે અત્યારે સંડાસ બાથરૂમ જવું હોય તો કઈ જગ્યાએ જાઓ છો?
એટલે અહીંયા રસ્તો છે ને ત્યાં પેલા ઝાડવા છે ને એની નીચે જાય છે બૈરા બી અને આદમી બી બધા ત્યાં જ જાય છે.
તમારા વિસ્તારના કોર્પોરેટર તમને આ અંગે રજૂઆત કરી છે ખરી તમે?
અમે ઘણી વખત કરી છે પણ એ આયા કશું નથી કરતા, અહીંયા આવતા બી નથી.
તો શું કહે છે એ લોકો? ચૂંટણી વખતે વોટ માંગવા આવે છે તે વખતે યાદ નહીં કરતા?
ચૂંટણી વખત તો આવે છે વોટ માંગવા, એ કહે છે બધું કે અમે તમને બધું કરી આપશું, સંડાસ બંડાસ બધું કરી આપશું, પણ એ વોટ લઈ લે ને પછી કંઈ આ બાજુ જોતા પણ નથી.
તમારા નામને પરિચય આપો.
મારું નામ કંકુબેન.
અ, ખાનવાડી ગફુર બસ્તીમાં શું સમસ્યાઓ છે?
અમારે અહીંયા સંડાસ નથી, પછી ગટર લાઈન નથી, અમારે બધી બહુ સમસ્યા છે. એટલે બધું એવું કરે, રસ્તો નથી, રસ્તે પેલી લાઇટ નથી, એવું બધું કરી દે તો સારું અમારે. અને વોટિંગ લેવાનું થાય ને તો બધા આવી જાય છે વોટિંગ લેવા, પછી કાંઈ કરી નથી દેતા અમને, એવું છે બધું.
અ, કેટલા ઘરો છે અને કઈ રીતે આપણે સંડાસ બાથરૂમનો ઉપયોગ કરો છો?
ઘરો તો ઘરો તો તો બહુ છે, આમ આ બાજુ મોમેડન બી રહેશે, આ બાજુ હિન્દુ બી રહેશે, બહુ બધા પાંચસો હજાર જેટલા મકાન છે.